હા કપાજી,
હા,
કઈ બાજુ આમ ખાય ખા.
આ મારા બુન્ના તો રાખડી બંધાવા ગયો તો. આ રક્ષાબંધન કરે ને,
ઓહો, હા કાલ રક્ષાબંધન, વાત સાચી છે.
આજ છે.
કેવી જેવી બંધાય આમ દેખાડો જ ખરા, સારી છે હો.
જો સારે છે.
આ બહુ વિકાસના ઘેર આવ્યો એટલે ઉસીના લેવા તો જરૂર પડી હતી, તમારા જેવા તો મને હાલે નહીં.
શું કોમ હતું કોઈ અહીંયાનું? એવું? અને બકરાજી, મારા પરણવાનું છે, નક્કી થઈ ગયું હવે.
હા થઈ ગયો.
હાવ,
કાલ કોક જોવા ગયા તો સમાચાર હમણાં હતા ગામમાં.
એ તો જોવા ગયા હતા અમે.
પેલા એટલે બોલો
સારું છે બધું. હવે હવે પરણી જ લેવું છે મારે.
પૈણી જવું છે એમ?
હાવ,
એટલે રહેવા તો હજુ કોઈ પાછા વળી દો.
તમે પરણી જાય એટલે તમે આમ શાંતિ રાખો, અમારે પરણવાનું છે ભાઈ.
હેડ હું તને ડેમો બતાવું હેડ.
મારે કોઈ ડેમમાં પાણી જોવા નહીં આવો તો આવું હશે, આવશે. તમે જોતા આવો.
એટલે ડેમમાં પાણી નહીં બતાવતા તને અસલ ડેમો બતાવું, હેડ તું મારા હારે.
આવડ કયો ડેમો બતાવો બકરાજી?
હા ભાઈ જાઓ,
આયા
સંપલ કાઢી દો. આ મકા હતા, આ મકા આવો તમે બે.
એ મકા બે, આ મકા બે, શું ફરક પડે?
આ ઘણો ફરક છે, રાત દાડાનો ફરક છે. શું કરે છે?
આ તારી માનું તગારું કરું શું દેખાય છે?
હા એ તો દેખાય છે કંકોડા છે, પણ ના ભાવે શું કામ રોધે છે?
તો ઉપાડીને લઈને ના હેડે આવા.
જો તો ગામમાં જો તો પણ લારું એ ક્યાંય નહીં શાકભાજી
હું વાઢા છે તને લઈને ઉપાડીને હેડ્યો આય કે?
લાવશે, અમે જ લાવે કે તું નહીં લેવા જાય. હું શું કહું છું, આ કપાજી છે આપણા ગામના મહેમાન તરીકે લાવ્યો છું, એટલે થોડુંક બપોરનું ખાવાનું કરજે ને લાપસી કો તો શીરો કરજે. હો
તમે તો બધાને ઉપાડી ઉપાડીને આવો, હું ચોથી હોય લાપસાન શીરા કરું.
કરવું પડે, વાત કરે છે કોકને, આપણો ભલો મહેમાન છે
બધા મહેમાન છે એટલા ઉપાડી ઉપાડીને આવે, વીસીએમ લઈ દે લઈ દે ખબર ના આય કે?
એટલે પણ મેં કીધું આપણા ઘેર લાવો એમ.
લે હા,
જોયો ડેમો? હા કપાજી
હે
જોયો ડેમો પૈણું છે?
ના, આ જિંદગી નહીં પડ્યું મારે.
ના ના કરી દેજો કંકુના.
ના ના, નહીં કરવા આવે, હું જાઉં.
હા આવજો. પૈણું છે મફત બૈરા રહેશે તો જઈએ હવે. આ વેણી છે કો તારો બાય નહીં વે. આ મારા માટે તો નાખવાના આવે છે.
છોકરા તા પકડી પકડીને બધાને તોડ્યા આવો હોય કણ.
અરે પણ મારી વાત હોપળ, એને હું ખાવા નતો લાવ્યો, એને પૈણ સડી તું એટલે એને ડેમો બતાવતો હતો તો આ રીતે બૈરા રહેતું જો.
તે મારા અહીંયા ચો હોય અતિથિમાં પૈણાવા લઈને આવો છો?
હા એટલે હવે કઈ એ આખી જિંદગી નહીં પૈણ્યા તારું વાપરી. હવે હું જઉં છું ગામમાં, બરાબર? શાકભાજી એટલે તો કકોડોનું શાક મસ્ત કરજે હો.
એ હટ આવજો ને અહીંયા થઈને બેસી રહેજો, સોજ્યો પરા.
હવે નહીં. હા હા બસ.
તને ખબર નહીં પડતી? ઓ આખો દાડો રક્ષાબંધન રક્ષાબંધન કરે છે. તાર ભાઈ રાખડી બોધો દાન કે કે કરે છે? હમણાં અઠવાડિયા પહેલા કીધી તો તાર બોધી ના આવે. આખો દાડો જાની પાંચસો પાંચસો હજાર હજાર રૂપિયા તને ભાડું આલીને મેલો. ઓય કોને મોને અંદર કામ કરે છે? કઈ લાવો નહીં રાખડી. ઓહ ઓય, તાર ભાઈને બંધા છે પેલી રાખડી. તાર ભાઈ શું આલે ઊંધો પડે અહીંયા, ખબર નહીં પડતી? ઓહો, કામ કર કામ કર ઘરમાં.
એટલે પણ શું બૈરાના ઘઘલાવો છો?
અલ્યા પણ તાર હમણાં અઠવાડિયા પહેલા જીતી તને ખબર ના પડે કે આપણે રાખડી બોધી ના આવે ભાઈને? તો હવે કે મારે રાખડી લઈને કે બોધો જાવ કે ભાઈ લ્યો.
એટલે આવું પાછી કાલ રક્ષાબંધન છે ને પાછી.
પણ એને ખબર પડી જાય કે હમણાં જીતી અઠવાડિયા પહેલા આખો દાડો ભાડે જ લાભો
આ એ વાત આજે પાછા મોંઘવારી થઈ ગઈ ને.
તો પછી હજાર હજાર ને પાંચસો પાંચસો રૂપિયા ભાડું થાય છે.
આ મારા વાળી તો આપણે કહેતા ટોટિયા ભાજી નાખું, એને તાકાત છે જાય વાળું તારે.
એવું છે તો અમારો ફળ અડપીને બેઠા.
એ તો હવે તમારે જોવાનું, તમારા બૈરા મારે થોડી કહેવાય કોઈ.
અને એનો ભાઈ તો એટલો કંજૂસ મારા બેટો, બસ અમે હજાર રૂપિયા ભાડું આલા રાખડી લાવે બધું લઈ જાય ને તો પચાસ રૂપિયા આલીને ઉભો રહે છે.
વાહને નહીં હાલતો.
કશું નહીં, ખાલી પચાસ રૂપિયા જ લ્યો.
હા તો કઈ કોઈ જાવું નહીં પડ્યા તારા ઘરમાં.
તાર ના પાડું છું એને કે તું એના કરતા ઘરમાં કોમ કર તો એ હજાર રૂપિયા ભાડે ભાગે હજાર રૂપિયા વાપરે તો કોમ ના આવે.
સારું હા ના સારું, પણ શું હું શું કહું છું, મામ મને મારે નહીં તમને.
હા કહો. એટલે ના મારે અમારે.
હા તો આપણે તો વટતી જઈએ, તમારે ખબર છે ને.
હો તમે જવાના છો?
ના સદી જાય વાત કરો તો ઘણું ક્ષેત્રનું કામ પડશે, આ ડોબા મારો બાજુ હે બસ.
ઓય તાર અમારે આ જો સારા ભાડા તાર અમે ઉપાડી લાયા, એના તો બેડા બેડા ખાવું છે ને ઘરમાં તો.
હારું એ હારું આવજો.
હો હારો.
એ હા.
એ રાખડી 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 લઈ લો, રાખડી લઈ લો. એ રાખડી રાખડી, એ મારી બુનો રાખડીઓ આઈ રાખડીઓ. એ રાખડી લઈ લો રાખડી. એ લૂંટવાનો દાડો છે, લૂંટી લો તમારા ભાઈઓને. દસ ની રાખડી હજાર ની કમોણી.
એ રાખડી વાળા ભાઈ
બોલો બોલો.
રાખડી લાય.
ઓહો ઓહો, જો એક થી એક પીસ મળી જાય તમને જોવો એવો.
શું ભાવ છે ભાઈ?
બુન આ સો રૂપિયાની અને આ બસો રૂપિયાની.
અલા ભાઈ સમજીને ભાવ કરકે.
અલ્યા તમે ક્વોલિટી તો જુઓ, ડાયમંડ બાયમંડ લગાવેલા છે, એકદમ સ્પેશિયલ ક્વોલિટીનો માલ છે તમે.
ના રાખડી તો સારી છે પણ જે સમજીને કરે.
હમ હા હેડો, ઓના કોને એસી કરે ઓના દોઢસો કરે. લો
બે લઉં હો.
હા બરોબર.
અલ્યા પણ શું લવા આટલે આટલો ભાવ હતો હશે ભલા મણા?
અલ્યા પણ કાકા તમને આવા માલ તો જુઓ, પણ તમે રાખડીઓ જો એક નંબર છે આવી તો તમે બજારમાં ગોતે ના મળે.
એટલે આ તો ધંધેના પીટા દિવસે દસ હજાર પંદર પંદર રૂપિયા પાટણમાં.
અલા પણ તમે જો, હું એકદમ ક્વોલિટી વાળો માલ રાખું, ખરાબ રાખતો નહીં. જો ડાયમંડ વાળી રાખડી છે.
આ પણ ભલા મણા આમ વ્યવસ્થિત વી વી રૂપિયા લઈ લે લે એ બરોબર છે. શું કેવું?
એટલા ઓછા ના હોય કાકા, હોય સમજો, અમે હોય વેચવા નીકળ્યા છે.
આ તારે શું લૂંટાઈ જાય છે હવે કરી લેવાની નહીં, પાટણ થઈને નીકળવાનું છે, લેતા જા.
ભલાડા કોઈ દાડો લેવા દીધું છે?
આ પણ પાટણ જઈને લઈ લે છે કે ચો ના પાડું છું?
કેટલા ઊભી બજારમાં લઈ લઈને રાખડ્યો કદી વસ્તુ જ લેવા દેતો નહીં.
હા હા તો લઈ લેવા, ચો ના પાડી છે વાત કરે, સસ્તી મળે એટલે કરે.
અલા ભાઈ રાખડી આલ ને તું.
આ એસી ની ના દોઢસો ની લેવી એટલે
એટલે આ તો બહુ ભાવ કે છે.
તો કાકા લેવી એટલો ને કે હું તો હેડ્યો.
એટલે ભાઈ ફોરા કે ડાયમંડ વાળી છે, ભાવ તો હોય જ ને. પૈસા આલે.
નહીં પૈસા ને મારતો છે જ નહીં, દેરીનો પગાર ચો છો?
સાચી વાત.
હાલના પૈસા ના હમણાં ધોઈ નાખ્યો હમણાં. હા, હમણાં
હાલું હાલું તો વ્યાજબી કર કે ભઈલા.
વ્યાજબી ના થાય હવે, હો તો એમાંથી ઓછો કરે, હવે કેટલા કરું? લેવી એટલે ને હું તો હેડું છું ભાઈ, મારે આગળ વેચવાની છે.
એટલે આમાં તો અમને નુકસાન પડે.
અને પૈસા હાલ કે
ઓ મરકા
બૈરું ખતરનાક છે તમારે,
ઓએ તો બે ટેલર ત્યાં ટેલર જોયું છે. તું જિંદગી તો હું કાઢું મને ખબર છે બાપા. ઓ કે ભાજી નાખ્યો મારો.
ખબર પડે છે.
કેટલા છે બેના?
બસો તારી
તો તારી બહેન લઈ લે.
કરો હડો હવે.
તારે ચાલો વકલ દેખાવાનું નહીં ફરી વાર બીજી વાર.
પણ આ તો મારું કોમ છે, હું તો વેચવા નીકળું ને, તહેવાર આવે.
હા પણ તારે આ ગલી બાબાનું ને ટોટકે ભાજી નાખે તારો. વગર પોગરના હતા લૂંટવાના ધંધા કર્યા છે. લે તો દઈ હવે આ મારી મારી અંદર કેમ પેહી જાય છે?
રાખડી મેલવા જઈ હતી.
તારા પૈસા બંધાઈ જાય છે રાખડીઓમાં?
મારા ભાઈ બધું બંધાવજે, ભાડું આલજો, મારે હેડવું છે, રક્ષાબંધન મુકાલે છે.
એ ક્યાં આવશે? અઠવાડિયે અઠવાડિયે ટળ્યો તો હોય તારો ભાઈ તો.
મારો ભાઈ હોમો આવે કે મારે જવાનું હોય?
હા પણ હમણાં તો દઈ ના છે, અઠવાડિયું તો થયું છે.
આ તઈ ભાડું લાવ.
હાલો છું બખાવો ના કર, શાંતિ થાય તો કાલ જવું છે કે અત્યારે જવું છે?
ભાડું કાઢો ને તમે હટ ના કમણો હમણાં ભૂકાયો હમણાં બૈરામ બૈરામ કાઢો કાનો.
હાલો છું બહે નહીં હાલે હાલ રાખડી. અને તને બીજી બીજી વાત કહી દઉં, બકરાજીને ગામમાં આપણું છે, આ કોઈની અમે આવું મારવાનું નહીં જો અત્યારે કહી દીધું.
ચાલો
વાત કરે આ હાવ દસ હજાર રૂપિયા મળે છે પાટણમાં.
એ બધું સો દસ હજાર રૂપિયા તમે મને ભાડું આલજો, મારે હેડવું છે. હેડો
એ તો હાલો છું, હું ગામમાં જઉં છું, જો લાવવા પડશે પૈસા ચો છે દેરી પડતા હો. હવે હા
આવજે, પેલા ઓટલે બેહી રહેજે જઈને.
ઓય નહીં બેહી રહેતા, ઘણું કામ કરો છો, તારા જેવા લપટ નહીં અમે.
હેડતી જ ના જવું તાણ. જો જો હેડતી હેડ મારા રોયા.
અલ્યા પણ ત્યાં ઉતરાય છે કેટલું બધું વાત કરે છે.
શું ઉઘરાયું છે?
આ છતરું ઠેલા, આ પીઠનો ઠેલો માથે નાખ્યો છે.
છત્રી વાળા થયું તા વાટમાં પલળી જવાનું.
હા હા ની પલળા તમે
સોનો મનો હેડ હવે
પણ કે હેઠી.
શું મળશે?
અરે ગોમમાં તો આમ થોડી શરમ તો લે, તારા બાદ ચોક જોઈ જાય તો આ બકરાજીની આબરૂ ઢળી જાય ઓલી હોય.
મારા ભાઈને રાખડી બાંધવા દઉં છું તાન તમે કેમ નહીં હેડતા? હવેળા પેલા ટાળો કાન
પણ મેં કીધું તું ઘેર ના રહો તો એકલો.
તે જા કરે અહીંયા તારા બાએ કાલ્યું છે, હેડ જા મરતા.
ના ના હા આવું છું. અને જો ખાવાનું પાછું હાલજો, તમે હાલતા નહીં બરાબર ખાવા તમારા પિયરમાં.
હમ આજે રક્ષાબંધન છે ને મારી બુન આવતી જશે એટલે મારે ઘર છોડીને ચો જવું નહીં. હવે મારી બુન આવતી હશે.
તો એક જ સોટો મારા ઉપર પડે ને તો તારો ટોગો ભાજી નાખ્યો પેલો.
નહીં પડવા દઉં, નહીં પડવા દઉં માં મારી.
ઓહો, કેમ હેડે બકરાજી?
એ આવો બોલો.
આ શું છે બધા? તમે કેમ કહેતા હતા કે અમારે બૈરું કે કે ઘરની બહાર પગે ના મેલે?
એટલે એમાં શું હતું ખબર હે?
હા, કેમ કેમ મગ બીજા ભર્યા હતા કે મોઢામાં?
અલ્યા પણ ગોઠામાં તો દો તો છલી વાર છે, બાકી રવિવારનું બોલે તો ટોટકે ભાજી નાખું, ખબર છે એટલે તું.
એ તું હેડ હવે.
હા રિક્ષા પછી જરા મળશે નહીં હો.
આ ચો હેડ હેડ, આ શેનો હેડવાનો શીખ છે? ચો આવવાનું છે? માર ભાઈને રાખડી બાંધવા જવાનું, ચો જવાનું છે તે? ઓહો, તમે જેમ કહેતા હતા કે મારા બૈરું છે પગે ના મેલે, ભાઈનું નામ તો લે. હેડ ના તું એના બાજે હેડ.
આ ઉપરથી બહુ મોજના ભેગા થા ચોકમાં.
એટલે જો આ બૈરાના ગુલામ, જો બૈરાના ગુલામ. કોણ ઝુલાવે લીબડી ને કોણ ઝુલાવે પીપળી?
તારા ભાઈ ની બેની લાડકી, તારો ભાઈલો ઝુલાવે પીપળી. આ મારી બુન, આય આ બુન.
ભયા
જો બુન, મેં બધી તૈયારી રાખી જ છે.
સારું કર્યું ભયા, તે તૈયારી રાખી. હું રાખડી બાંધવા આવી હતી. તો જો રાખડી લાય.
આલા સા વાત કરો બસ, આ ભાઈને ભાળી ગયા તો વાર તો યાદ જ ના આવે તમારે.
હવે કાઢ ના, હવે કાઢ.
બૈડા હાજા ના ચાલો આવી જાવ આવી તો.
હે બુન, આ તું આવી પણ આ નફટને ચો લાવવાનો હતો?
હા,
મેં કીધું તું ના પાડી હતી લફટને ઘેર રાખ તો ઉપાડી લાવી હોય.
પણ ભયા પેલી લોબનની વાત હતી, મને એકલી બીક લાગતી તે અમે લાવ્યો તો એને હવે તગડી મેલસ્યું.
તો આ તારો ભાઈ શું કોમ આવે? મને યાદ કરે તો હું કોમેથી લેવા આવો.
હું એ ગાડી લાવ્યો છે ને નવી, એટલે લેવા આવશે તારે.
મારા ભાઈ તો બધું લાવ્યો છે, ગાડીઓ લાવ્યો ને બધું લાવ્યો છે.
અને તારો ભાઈ તો એક છે, તાર બે લેવાની તો જરૂર હતી, તારા ખોટા પૈસા ખર્ચા.
હા, તે મારે હાથ બે છે
પણ
મારા ભાઈને એ બે છે એ બોજ છે.
એ વાત સાચી.
આ સાતુજી પાસ કરીને બીજી પાછી હાલ, બીજા વર્ષે ડફો ના થાય પાછો મારે આગળ.
લે બુન, એક કોમ પણ નહીં બોધવી.
હવે પણ થાકે તહેવારના દાડે મારા ભાઈને તું તો વખડતો ને વખડતો રહ્યો.
મારો મારો કદર
એ જો મારી બુનને હાથ ઉઠાવ્યો છે ને, એમ પાછો
ના તમારી બુનને હું કઈ કહેતો નહીં, પણ હું માર ખાઈને મરી જાઉં એ તો દિયોરો વિચારો.
એટલે કેને ક્યાં છે?
તમારે કહું છું, તમારી બુનને કોક કહો તો મારે નહીં મને.
એ તો ભાઈ એનો ભાઈ માથા ભારે એટલે બુન ચોથી જેવી તેવી હોય.
એટલે તમે લોકોએ શું ખવડાવ્યું છે મને?
હવે બુનવાનો તવો બંધ કરાય.
તું ઓછું બોલ.
ઓછો જ બોલું છું, તાર બોલો એવા ચોરા છે.
મારા ભાઈને રાખડી બોધવા એ તને નહીં ગીરવાતું ને?
ના, તું તાર બોજ, હું તો કહું બોજે જ ચા, આખો દાડો બોજ બોજ કર તું તાર.
તું વાંચી નાહી દાદા, એ તો હું આવ્યો કાલે.
એ બરોબર છે.
મારો બાપ થયો પછી સારું કોણ વાટશે? પછી અમારે જે મથવાનું પછી વાત કરો છો.
અને બુના પેલા થોડું પોણી બોણી તો રેડ.
એટલે સેતુજી, તો તમારે ઘેરથી જોઈએ તાર
હા, એ તો ભાઈ એના પિયર રાખડી બોધવા જઈ છે.
તો ખાવા પીવાનું
ખાવા પીવાનું મારી બુન આવી છે એટલે એ કરશે. એ બુન કોઈ લાવી છે મારા હારું?
આ લાઈ ઠેલો ભરીને લાઈ.
લાવી છે ને? લાય તો એ ઠેલો આ- આ બાજુ લાય. ઊભી રે બુન, પેલા ઠેલો આવા દે.
ગોર ભયા, પેલો આ ટોપું તો ઊંચું કર તું, આ કોઈ નેતા બેતા નહીં થઈ જવાનું.
એ તો બુન, અને બુન પેલો પેડો લાવી છે કે નહીં?
લાઈ લાઈ.
ના.
એ મારે ખાવો નહીં, ખાલી આખું બોક્સ આલ દેજે.
અલ્યા, તમારે આખું બોક્સ લઈને શું કામ છે? થોડો એક બે તો અમારે ખાવા દો કોક દાડો.
ના ના, ગાઢું નહીં, એ તો હું પછી મોડા ખાઈશ.
તું જા હવે, તારું કોઈ કામ નહીં, એ તો હવારે હું આવ્યો, જા.
પણ હું એકલો છે ને પેલા બાજલ બોજ્યા છે ઘરે તારી, એનું શું કરવાનું વાત કરો છો?
એ કાઢજે. તું હું કોમ કરે તાણે જાણ વતન વખરે જાકી પણ જાકી પાછો જાકી વળી વળીને કેમ આવે છે?
હે બુન, હવે આર્યો પીતો નહીં ને?
ડસી જાય છે
એવું છે?
તાણે.
હજુ એને બંધ નહીં કર્યો એમ ને?
ના.
હા તો હેડ, હવે આજ તો તું રાખડી બોધવા એટલે હું એને કોઈ કહેતો નહીં.
અને કોક ઠપકો આલે, આ તો અહીંયા ઘેર જઈને એનો એ જ થઈ જાય છે.
એટલે હજુ તને આજે ગોઠતો નહીં એમ ને?
ના.
ચા
તમે લે બકરાજી મારી બુનને હેરાન કરો છો.
અલ્યા, બકરીને કોઈ હેરાન ના કરે કોઈ દાડો. તમને બુદ્ધિ શકરી તમારી બૂન છે, ઢોર છે એક જાતનું.
શું બોલે તું આ?
દેખી ભયા દેખી.
ખબર પડે છે કે નહીં?
અલા
નેકળ.
અલા સેતુજી, પણ વાત તો વાપરા પલા પલા.
હા
મારા હારા ઘર ભાઈને કૂતરું પાડે છે, તમારા ઘેરાલે બે એક થઈ ગયા.
હા તો હેડ બુન, તારા ઘેર હેડ.
હેડ, મારો ભાઈ આવે તારા ઘેર, હેડ.
અલા, નહીં આબુ, હું ના જતો રહી ભાઈ.
હેડ.